એ જી કૌશિક ઘડીક તો આવી જાને મારા રે, એ તારી પાયલ બેન અને વેનવે રે, એ કરવે મારે ઘાયલ ચરણો કેરી વાત, એ ગાંધીનગર થી વેલો વીરાવજે રે. કોઈની દીકરીને આવું સરઘસ તમે કાઢો તો એના માવતરને કેટલું દુઃખ થાય. હર્ષભાઈની સંઘવીની કદાચ દીકરી હોય કે કૌશિકભાઈ વેકરિયાની દીકરી હોય અને એની હારે આવું થયું હોય તો એ લોકો આવી રીતે ચૂપ બેસે? જો એ પત્ર લખવા વાળા એ બધા ઘરના ભુવા ઘરના એકના એક જ, ભાજપ વાળા ભાજપ વાળા કર્યું કે કોંગ્રેસ વાળા લખ્યો નથી. અમે સમજણા થયા ને તેદુના ભાજપને વોટ આપ્યા, પણ હવે થોડીક શરમ લાગે છે. ખરેખર એને જે કર્યું છે એ કોઈ કાવતરાના ભાગરૂપે કર્યું છે. આવું કોઈ પણ સમાજની દીકરી સાથે થવું જોઈએ નહીં. મને એક દીકરીના પિતા તરીકે એવું લાગે કે આવું કોઈ પણ ની દીકરી સાથે આવું થવું નથી.
amreli ની અંદર જે પાટીદાર સમાજની દીકરી સાથે જે ઘટના બની છે તે ચર્ચાનો વિષય બન્યો હતો અને આખી ચર્ચાની અંદર નવા નવા વળાંકો સામે આવી રહ્યા હતા. વિપક્ષો સવાલો ઉઠાવી રહ્યા હતા, કૌશિક વેકરિયાને સવાલો પણ કરી રહ્યા હતા, પરંતુ કૌશિક વેકરિયા ક્યાંક ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તે પ્રકારની અત્યારે લોકમુખે ચર્ચાઓ સંભળાઈ રહી છે અને એની વચ્ચે જ સોશિયલ મીડિયા પર એક વ્યક્તિનો વિડીયો વાયરલ થયો હતો અને જેની અંદર એ વ્યક્તિએ કૌશિક વેકરિયાને ટાંકી અને ગીત ગાયું હતું. દિલીપભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. ગઈકાલે જે વિડીયો વાયરલ થયો છે એ પોતે દિલીપભાઈનો જ હતો. આજે મેં એમની સાથે વાતચીત કરી ત્યારે ખબર પડી કે વિડીયો પણ એમનો હતો. દિલીપભાઈ, સ્વાગત છે ન્યૂઝ રૂમમાં આપનું. પહેલા તો મારે એ ગીતના શબ્દો તમારા મોઢેથી આજે સાંભળવા છે લાઈવમાં.
અરે એ તો ગાતા ગવાઈ ગયું હતું, પણ હવે એક કડી ખાલી તમને ગાઈ દઉં.
જી.
એ જી કૌશિક ઘડીક તો આવી જાને મારા રે, એ તારી પાયલ બેન અને વેનવે રે, એ કરવે મારે ઘાયલ ચરણો કેરી વાત, એ ગાંધીનગર થી વેલો વીરાવજે રે.
દિલીપભાઈ, શબ્દો કઈ રીતે બનાવ્યા? કારણ કે ઘટના ખૂબ મોટી છે ને તમે પણ એક પટેલ છો અને આખી ઘટના અને એની ઉપર આખા શબ્દો કઈ રીતે મેચ કર્યા?
સાહેબ, એમાં એવું છે કે જ્યારથી આ ઘટના બની ને ત્યારથી મને પોતાને આપણને શરમ લાગતી હતી કે આપણે કેવા શાસનકાળમાં જીવી રહ્યા છીએ કે આપણા રાજ્યની પટેલ હોય કે કોઈ પણ હોય, કોઈ પણ દીકરીને તમે અડધી રાતે લઈ જાઓ, એની તમે સરઘસ કાઢો, તમે એની પરેડ કરાવો, એ બહુ બહુ એટલે બહુ દુઃખ ભર્યું હતું. એટલે ત્યારથી મન છે ને વિચલિત થઈ ગયું. હું એક દીકરીનો બાપ છું, એટલે આપણને ખ્યાલ આવે કે કોઈની દીકરીને આવું સરઘસ તમે કાઢો તો એના માવતરને કેટલું દુઃખ થાય. એટલે મારું મન એમના રાતે સૂતો હોય ને ત્યારે બધું વિચારો આવ્યા કરે અને મને ગાવાનો શોખ છે, એટલે 2-3 દિવસ મેં બધું વિચાર્યું અને મારી રીતે લખતો ગયો. ક્યાંક પછી શબ્દોનો મેળ ન પડતો હોય તો ગોઠવતો ગયો અને એવી રીતે મેં આ મારી જાતે જ બનાવ્યું કે જૂનું આપણું સીતાજીનું ગીત છે, તમે સાંભળ્યું હશે કે સીતાજીને જયારે લક્ષ્મણજી વનમાં મૂકવા જાય છે ત્યારે સીતાજી એવું કહે છે, રામને સંદેશો આપે, તો એ ઢાળમાં મેં આ ગોઠવ્યું અને મેં ગાઈને આ મૂક્યું અને તમારી ચેનલ ઉપર આ વાયરલ છે. એટલે એક સોશિયલ મીડિયાનો આ પ્રતાપ છે. અને મને એમ થયું કે હજી મિનિસ્ટર કૌશિકભાઈ વેકરિયા હજી ક્યાંય દેખાણા નથી, કોઈ આપતા નથી. તમે સમજણા થયા ને તે ભાજપને વોટ આપ્યા, પણ હવે થોડીક શરમ લાગે છે કે આટલું બધું થવા છતાં કોઈ કાંઈ એક્શન નહીં, કાંઈ નહીં. કોંગ્રેસ, ભાજપ કે આમ આદમી પાર્ટી ભૂલી જાઓ, પણ જે પણ શાસન કરતા હોય એણે આની ઉપર સખતમાં સખત પગલા લેવા જોઈએ. જે પણ જેનો કોઈનો પણ વાંક હોય એને છોડવા ન જોઈએ. આ મારો અંગત વિચાર છે. લોકોને જે સમજવું હોય એ સમજી શકે છે, પણ મને એક દીકરીના પિતા તરીકે એવું લાગે કે આવું કોઈ પણ ની દીકરી સાથે આવું થવું નથી.
દિલીપભાઈ, આપ પણ એક દીકરીના પિતા છો અને સ્વાભાવિકપણે આપની દીકરી પણ કદાચ ક્યાંક નોકરી કરતી હશે, આપણે એવું માની લઈએ, અને જો ત્યાં આવી કોઈ રીતે ઘટના બને તો શું ત્યારે પણ આપણે ચૂપ રહીએ, ત્યારે પણ આપણે બહાર ના આવીએ? કારણ કે અત્યારે જે ઘટના બની છે, ઘણા બધા લોકો એવા છે કે જે જે તે સમયે ખૂબ બહાર આવ્યા હતા અને ખૂબ નારા લગાવ્યા હતા, નામ નથી લેતો પણ ખૂબ બહાર આવ્યા હતા, ખૂબ નારા લગાવ્યા હતા, પરંતુ જ્યારે દીકરી જેલમાં ગઈ ત્યાર પછી એ લોકો દેખાતા જ બંધ થઈ ગયા, એક શબ્દ પણ એ પોતાએ નથી બોલ્યું.
હું કહેવાનો મારો મિનિંગ એમ જ છે કે હર્ષભાઈની સંઘવીની તદન દીકરી હોય કે કૌશિકભાઈ વેકરિયાની દીકરી હોય અને એની હારે આવું થયું હોય તો એ લોકો આવી રીતે ચૂપ બેસે?
હું તમને પૂછું છું કે આવી રીતે ચૂપ બેસે?
ના બેસે.
આખી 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 દુનિયા ડોળી નાખી હોય, હંગામો કરી મૂક્યો અને એક શબ્દ બોલતા નથી. હોમ મિનિસ્ટર આપણા એક શબ્દ બોલતા નથી, કૌશિકભાઈ એક શબ્દ બોલતા નથી. આ બીજા કકળાટ કર્યા કરે છે, બીજા રાજકીય પક્ષો બધા એમ કે છે કે રાજનીતિ કરે છે. એ તો એનો ફરજ છે, ધર્મ જે છે એ રાજનીતિ કરવાના જ છે. પણ આપણા મોઢામાં કેમ મગ ભર્યા છે? આપણે કેમ કાંઈ કરતા નથી? એક શબ્દ નહીં, કાંઈ નહીં. આ બધાને ખબર છે કે પોલીસ છે એ ચિઠ્ઠીની ચાકર. પોલીસ કાંઈ પોતાની જાતે આ નિર્ણય લે નહીં, એને કોઈના દ્વારા કહેવામાં આવ્યું હોય તો શું કામ નથી એક્શન લેતા? અને આખી કોઈ પટેલ કાસ્ટ કે એવું નહીં, આખા ગુજરાતની બધી પ્રજા વ્યથિત છે કે આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં.
ન્યૂઝ રૂમના જે દર્શક મિત્રો છે એને પણ મારે એટલું કહેવું છે કે દિલીપભાઈ પટેલ મુંબઈમાં છે, મહારાષ્ટ્રમાં છે. હવે વિચાર કરો કે ગુજરાતનું જે વિવાદ આખું એપિસેન્ટર બન્યું છે હવે ગુજરાત પૂરતી નથી રહ્યું, એ લગભગ બધી જગ્યાએ ચર્ચાઓ થઈ રહી છે. આમ તો જ્યાં જ્યાં પાટીદારો છે ત્યાં ત્યાંની ચર્ચાઓ થઈ રહી છે અને ત્યાં બધેથી payal goti છે તેના સમર્થનમાં વિડીયો પણ સામે આવી રહ્યા છે. દિલીપભાઈ, 4 દિવસ સુધી કોઈ વાંક વગર એ દીકરીએ એવું કંઈ કૃત્ય નથી કર્યું, એણે મર્ડર નથી કર્યું, ચોરી નથી કરી, લૂંટફાટ નથી કરી અથવા તો કોઈ બીજું એવું કૃત્ય નથી કર્યું કે જે ગુનાહિત હોય. ગુનાહિત કૃત્ય કર્યા વગર એનો વરઘોડો કાઢવામાં આવ્યો, એમને પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવી અને જામીન 4 દિવસ પછી મળ્યા. તો જે રીતે દિલીપભાઈ આખી આ ઘટના બની અને દીકરીનો વરઘોડો કાઢવામાં આવ્યો અને એનું નામ રાખવામાં આવ્યું કે ભાઈ રિકન્સ્ટ્રક્શન હતું, રિકન્સ્ટ્રક્શનના નામે વરઘોડો કાઢવામાં આવ્યો. ત્યારબાદ પાટીદાર સમાજના ઘણા બધા અગ્રણીઓ કે જે આ વિવાદમાં વચ્ચે આવ્યા અને મામલો થાળે પાડવા માટે પણ વચ્ચે આવ્યા હતા. ત્યારબાદ પાટીદાર સમાજના અગ્રણીઓ કે જેમની મુલાકાત અને એક બેઠક કૌશિક વેકરિયા સાથે થઈ અને ત્યાં એવું કીધું કે ભાઈ કૌશિક વેકરિયાએ મન મોટું રાખીને અમારી સાથે વાત કરી છે, તો આમાં મન મોટું ક્યાંથી રાખ્યું કહેવાય?
કૌશિક વેકરિયા પાટીદાર આગેવાન વાત કરે કે ન કરે, સિમ્પલ એને સોશિયલ મીડિયા ઉપર આવી અને પ્રેસ કરે ને પત્રકારોને કહે કે ભાઈ તમારે જે પ્રશ્ન પૂછવો હોય એમને પૂછો, અને જે એને કર્યું હોય તો એ માફી માંગી લે, વાત પૂરી થઈ ગઈ. પણ એને સામે ફરતા રહે અને કહેતા રહે એનો કોઈ મતલબ નથી. એનો મતલબ કે આ ઓલી ચોરની દાઢીમાં તીનકું છે, એ ગુનેગાર, નકર સામે કેમ નથી આવતા? સામે આવીને એને એનો પક્ષ રાખવો પડે કે ભાઈ મેં આ કર્યું છે કે નથી કર્યું, સિમ્પલ છે. અને સમાજ એટલો મોટો બહોળો સમાજ છે, સાચા દિલથી માફી માંગે તો આપી દે, એવું કઈ નથી. કોઈ પણ સમાજ હોય સાચા દિલથી એ માફી માંગે તો માફી આપી દે. પણ આ ખરેખર એને જે કર્યું છે એ કોઈ કાવતરાના ભાગરૂપે કર્યું છે. આવું કોઈ પણ સમાજની દીકરી સાથે થવું જોઈએ નહીં અને આનો સખત વિરોધ થવો જોઈએ. આ છે ને એક વખત જો ઓલું જમડા ઘર ભાળી જાય ને એવું થાય, એટલે જમડાને ઘર ન ભાળવા દેવું પડે. એટલે આનો વિરોધ થવો જોઈએ, થવો જોઈએ, થવો જ જોઈએ. કાલ સવારે હર્ષ સંઘવીની દીકરી હારે થશે કે કૌશિક વેકરિયાની દીકરી હારે થશે તો આ જ રીતે કરશે એ લોકો.
એટલે કહેવાનો પ્રશ્ન એ જ છે કે જ્યારે પોતાના પર આવે ત્યારે તો તમે બરાડા પાડીને જાઓ છો, જ્યારે પશ્ચિમ બંગાળમાં કોઈ ઘટના બને છે તો એના પડઘા ગુજરાતમાં પડે છે, કાળી પટ્ટીઓ બાંધી અને વિરોધ થાય છે, પણ ગુજરાતમાં જે ઘટના બને છે એની ઉપર તો કોઈ બોલવા તૈયાર નથી થતું.
હમણે જો કોઈ બીજા કોંગ્રેસની સરકારના રાજ્યમાં આ થયું હોત તો બીજેપી હંગામો કરી નાખ્યો હોત. જે પશ્ચિમ બંગાળમાં થયું હતું, અહીંયાના બીજેપી વાળા ન્યા જઈને મોરચો કાઢવા ગયા, તો અત્યારે ક્યાં મરી ગયા? અમે બીજેપી ના કાર્યકરો છીએ, અમને એટલું જ દુઃખ થાય છે. દીકરી કોઈ પણ દીકરી કોઈ પક્ષથી પર હોય, જરૂર નથી કે કોંગ્રેસની હોય ભાજપની દીકરી દીકરી છે, કોઈ પણ કાસ્ટની માવતરની દીકરી છે. દરેકને ઓલે સીધીને વાલા સીધકા એમ બધાને પોતાના દીકરા દીકરી વાલા જ હોય. તમે આટલો પક્ષપાત રાખો, કયા ભવા છૂટ પૈસા તો ઘરે તેલ લેવા ગયા, પણ આ જે પાપના ભાગીદાર થાવ છો ને તમે કયા ભાવમાં છૂટશો એ નહીં.
એટલે મારો કહેવાનો ભાવાર્થ એ જ છે કે ગુજરાતની અંદર જે વિરોધ કરવામાં આવ્યો, સીએમ સહિતના લોકોએ વિરોધ કર્યો હતો, મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત થયા હતા, કાળી પટ્ટીઓ બાંધીને વિરોધ થયો, તો શું એ મમતા બેનર્જીએ રાજીનામું આપી દીધું? કઈ ફેર પડ્યો?
નહીં, મમતા બેનર્જીએ ભલે રાજીનામું ન આપ્યું, વિરોધ કર્યો, પણ કહેવાનો મિનિંગ ત્યાં તમે આટલો વિરોધ કરો છો તો અહીંયા શું કામ નથી કરતા? એનો અર્થ એવો નથી જે પશ્ચિમ બંગાળમાં થયું રાઈટ થયું, ત્યાં ભાજપે જે એની ફરજ નિભાવી તો અહીંયા શું કામ એ નથી નિભાવતા? પોતાના ત્યાં જે એ કરે છે એ સાચું ને અહીં કરે છે એ ખોટું, એવું
તમને શું લાગે છે કે સત્તા પક્ષના જે નેતાઓ છે અને જે કૌશિક વેકરિયા છે માફી માંગશે ખરા? કારણ કે સત્તાનો થોડો તો પાવર હોય ને એ લોકોને.
મને તો લાગતું નથી. એનો અહંકાર જોતા એવું લાગે છે કે નહીં માગે, પણ જો આવું નવું આંદોલન થયું તો ભાજપમાંથી મોટા લેવલથી એને પ્રેશર આવશે. એ કદાચ કેન્દ્ર સરકારથી આવે કે જ્યાંથી પણ આવે ત્યારે, અહીંયાથી તો કોઈનું કાંઈ હાલે એમ નથી. ત્યાંથી જો પ્રેશર આવે, આંદોલન વધુ ઉગ્ર બને તો કદાચ એ માફી માગે, બાકી અત્યારે તો લાગતું નથી માગે, કારણ કે અહંકારી એટલો બધો એ ભાઈ માણસ છે. નહીં તો અત્યાર સુધીમાં આવડો મોટો માણસ ભૂગર્ભમાં રહે, જેમ ઓલો ગુંડો છુપાઈને રહે કે કોઈ ડ્રગ પેડલર છુપાઈને રહે એમ છુપાઈને રહે છે. શું મતલબ છે આનો? આનો સંકેત શું જાય? કોઈ પણ ગધેડાને ખબર પડે કે આ માણસ આટલો બધો છુપાઈને શું કામ રહે છે, સામે શું કામ નથી આવતો? ન્યૂઝ રૂમ કેમેરા હોય કે ન્યૂઝના કોઈ પણ પત્રકાર હોય, એની સામે આવીને જવાબ આપી દે, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય, વાત ખતમ થઈ જાય.
દિલીપભાઈ, અમે તો પહેલા દિવસથી જ કહીએ છીએ કે આવો ને સામે આપણે બેસીએ, તમે જે હોય સવાલો કરો અમે પણ જવાબ આપીએ, અમે જે સવાલો કરીએ તેના તમે જવાબ આપો. વિપક્ષ પણ અત્યારે એમની ભૂમિકા જે છે તે ભજવી રહી છે. વિપક્ષ પર પણ અત્યારે સવાલ ઉભા થઈ રહ્યા છે, કારણ કે સત્તા પક્ષ એવું કહે છે કે હવે વિપક્ષ એની અંદર રાજકારણ કરવા માટે આવી ગઈ છે, જ્યારે 48 કલાકથી પરેશ ધાનાણી આમરણ ઉપવાસ ઉપર બેઠા હતા.
રાજકારણ કોઈ પણ જેને એ એનો ધર્મ હોય કે ફરજ હોય તો કરવાના. આ જગ્યાએ બીજેપી હોય, બીજેપી રાજકારણ કરે, અને આ રાજકારણ કરે તો જ આવા મુદ્દાનો ઉકેલ આવે, નકર નો આવે. મારી તમારી ફરિયાદથી આ રીઢા ગુનેગારો કોઈ પણ પક્ષના હોય એ કોઈ સુધરવાના નથી. એ રાજકારણ કરે તો જ સુધરે, તો જ પાણીનો એની હેઠે રેલો આવે ને તો જ ખબર પડે. આ એકાદા મિનિસ્ટરની દીકરી હારે આવું થાય ને તો ખબર પડે, બાકી આ લોકો સુધરવાના નથી.
એટલે સ્વાભાવિક વસ્તુ છે કે પોતાના ઉપર આવે ત્યારે તો સમાધાન માટેની વાત કરતા હોય છે, ત્યારે ખુલ્લીને બહાર આવતા હોય છે. પરંતુ જે નેતાઓ અત્યારે ખુલ્લીને બહાર આવી રહ્યા છે એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ છે કે જે સારી રીતે જાણે છે. દિલીપ સંઘાણી પણ એ દીકરીને મળવા માટે ગયા હતા. એ બાદ ઘણા બધા એવા ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ છે કે જે દીકરી માટે અવાજ ઉઠાવતા જોવા મળે છે. પરંતુ અમરેલીની જે ઘટના બની છે તો અમરેલીમાં ઘણું બધું ખોટું થઈ રહ્યું છે, તો એના સામે તો કોઈ બોલવા વાળું નથી, એના વરઘોડા કાઢવા વાળું તો કોઈ છે નહીં. ખનન થાય છે, રેતી ચોરી થાય છે, ભૂમાફિયાઓ છે, બધું જ ત્યાં થાય છે. અને ગઈકાલે જ્યારે જે આંદોલન ચાલતું હતું ત્યારે જ એક વ્યક્તિનું અપહરણ કરવામાં આવ્યું છે ધોળા દિવસે.
પણ આ બિચારા નાના નાના ગુનેગારો હોય એના તમે ટાંટિયા ભાંગી નાખો છો, બધું હર્ષ ફાંકા મારે તો એને તો વરઘોડો તો નીકળશે જેમ. હવે ભાઈ ઓલો 6000 કરોડ નું સ્કેમ કર્યું, એને કાંઈ ન હોય, એને તો વીઆઈપી ટ્રીટમેન્ટ આપો, જેનો વરઘોડો કાઢો ને તમારા તાકાત હોય તો. તમે આ નાની બિચારી ઓલી ટાઈપિસ્ટની નોકરી કરતી છોકરીને તમને શરમ આવી જોઈએ, ટાંકણી પકડી લઈને બુડી મરવું જોઈએ. હર્ષ સંઘવી હોય, કૌશિક વેકરિયા હોય, નાલાયકીની કોઈ ચરમસીમા હોય, આટલી બધી નાલાયકી ન દેખાડાય. ત્યાં તમારું વીઆઈપી તમારો ગુનેગાર હોય તમે કાંઈ કરી શકતા નથી. અને આ બિચારા નાના નાના ઓલા ચોર ચકાટી કરતા હોય એને તમે ટાટિયા ભાંગી નાખો. ભલે એનો આપણે બચાવ નથી કરતા, પણ એના ટાટિયા ભાંગી નાખો તો ઓલાને કાંઈક ઓલું રાંધવા ગળામાં નાખીને દેખાડો તો ખરો ગામને.
એટલે જે ગુજરાતમાં અત્યારે ખૂબ ચર્ચિત એ મુદ્દો છે અને અમરેલીની અંદર જે એપી સેન્ટર બન્યું છે, એપી સેન્ટરને અત્યારે જે કહેવાય ને કે વિવાદનું આખું એપી સેન્ટર બની ગયું છે અને એ વિવાદને લઈને વિરોધ પણ ઘણો બધો થયો છે. અન્ય સમાજો, એ પાટીદાર સમાજ તો એમના સમર્થનમાં હતો જ પાયલ ગોટીના, કારણ કે એ બે કસૂર હતી, એમણે કશું નહોતું કર્યું. બીજા ઘણા બધા સમાજો, સંસ્થાઓ જે છે તે પાયલ ગોટીના સમર્થનમાં આવ્યા હતા અને કહ્યું હતું કે જે પોલીસે કર્યું છે, પોલીસે ખૂબ ખોટું કર્યું છે. પરંતુ આક્ષેપ એવા લાગે છે કે પોલીસ છે એ રાજનેતાઓના હાથા બની અને પોતાની ખાખીનો ઉપયોગ કરી રહ્યા છે.
તમારી વાત 100% સાચી છે. પોલીસ તો બિચારા ચિઠ્ઠીના ચાકર છે. હવે આ મિનિસ્ટરોની જી હજુરી કરતા હોય, હવે એ તોય એને તકલીફ અને કરે તોય તકલીફ. આજે છેલ્લે બધું માથું ઓળિયો ગોળિયો પોલીસ ઉપર જ આવવાનો. કૌશિક વેકરિયા કાંઈ લેખિત આદેશ તો આપ્યો ન હોય, એને તો મૌખિક ઓર્ડર આપ્યો હોય. એટલે મૌખિક ઓર્ડર આપ્યો હોય એટલે ઓલા બિચારા શું કરવાના? એને તો બધું લેખિતમાં લખ્યું હોય ને સડે ચોક અને અડધી રાતે ઉઠાવ્યું હોય એટલે એને તો પ્રજાને જવાબ આપવાનો જ છે. એટલે આજ ગમે ત્યારે એકાદાનું રેઝિગ્નેશન લઈ લે છે.
દિલીપભાઈ, છેલ્લો પ્રશ્ન મારે આપને પૂછવો છે કે જે જ્યાંથી શરૂઆત થઈ આખી ઘટનાની, એક પત્ર વાયરલ થયો હતો, લેટર કાંડમાં આરોપો લગાડવામાં આવ્યા હતા, કૌશિક વેકરિયા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે, ઘણું બધું એ લખવામાં આવ્યું હતું. તો જો એ ખોટા આરોપ હોય તો કૌશિકભાઈ બહાર આવે, અત્યારે બહાર નથી આવે તો એવા પણ આરોપ લાગી રહ્યા છે કે જે પત્ર વાયરલ થયો એ ખોટો નથી, એ તો સાચો જ હતો, આરોપો પણ સાચા હતા.
જો એ પત્ર લખવા વાળા એ બધા ઘરના ભુવા ઘરના એકના એક જ, ભાજપ વાળા ભાજપ વાળા કર્યું કે કોંગ્રેસ વાળા લખ્યો નથી. કોંગ્રેસ વાળા લખ્યો હોય તો અત્યારે કેટલા ઘરે રેડ કરીને નાખી દીધા હોત જેલમાં. આ ભાજપ વાળા જ લખ્યો છે. હવે ભાજપ વાળા લખ્યો છે એ ઓલા જૂના ભાજપ વાળા નવા ભાજપ વાળા, ઓલા બિચારીની કટોડી કઈ હાલતી નથી જૂના ભાજપ વાળા એટલે લખ્યો છે. હવે એ કરે તો એ કરે હું? આ સાપે સુંદર ગળા કરી હતી. હમણાં કોંગ્રેસ વાળા હોત તો જેલમાં નાખી દીધા હોત. અત્યારે કાંઈ કરી તો હકે. એટલે એ લોકોની અંદર અંદર ડખામાં હતી ને આ બધું બહાર આવ્યું. અંદરો અંદર ઓલા ઘર ફૂટે ઘર જાય ને એના હિસાબે જ આ બધું બહાર આવ્યું. અને આ પાપ છે ને સાપરે ચડીને પોકાડે, એ મારું હોય તમારું હોય ગમે તે હોય, પાપ સાપરે ચડીને પોકારે. અને આ ભાજપની અત્યારે હાલત થઈ.
દિલીપભાઈ, છેલ્લે પણ સમજવું છે કે દીકરીને રાજકારણના રણી પણ નથી ખબર, ભાજપના આંતરિક વિખવાદના કારણે ને અંદરો અંદરના ડખાને કારણે દીકરી જેલમાં ગઈ.
તમારી વાત 100% સાચી છે. અને આ કોંગ્રેસ ને આપ જે રાજકારણ કરે છે એ એના હિસાબે સાચું જ કરે છે. અને આ રાજકારણ કરે તો જ આ જાડી ચામડીના સુધરે એમ છે, નકર સુધરે એમ નથી. હવે જયારે કોંગ્રેસ સરકારમાં હતી ત્યારે ભાજપ વાળા રાજકારણ કરતા હતા, ત્યારે કોંગ્રેસને આપણે કાઢી હતી. હવે આ એનું ઈ જ બી જોવાના આવ્યા, જે કોંગ્રેસ કરતી હતી ભાજપ કરે છે, તો અમારે ક્યાં જવું? એટલે પક્ષો મેં રાજકારણ તો વિરોધ કરવાનો અને એને કરવું જ જોઈએ. કોઈ પણ વિરોધ પક્ષમાં હોય કરવું જ જોઈએ, તો જ આ લોકો સુધરે એમ છે નહીં.
દિલીપભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. ને તમે જે ગીત બનાવ્યું છે, ગીત જો કદાચ કૌશિકભાઈ વેકરિયા સુધી પહોંચે ને સાંભળે ને અંદરની વેદના જાગે ને બહાર આવે અને કહે કે દિલીપભાઈએ જે શબ્દો વાપર્યા છે એ મારા માટે વાપર્યા છે અને હું બહાર આવીને મીડિયા સમક્ષ અથવા તો દીકરીની માફી માગું, એવું પણ કદાચ બની શકે. નહીં તો સમય આવતા જ ખબર પડશે કે કૌશિક વેકરિયા ક્યારે બહાર આવે છે. પણ જે થયું છે ખૂબ ખોટું થયું છે. એ તંત્ર ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. પોલીસનું તંત્ર હોય, સ્થાનિક તંત્ર હોય, નેતા હોય, બધા જ ઉપર સવાલ ઊભા થઈ રહ્યા છે. કાયદો અને વ્યવસ્થાની જે વાતો કરતી પોલીસ છે તેના દાવા પોકળ સાબિત અમરેલીની અંદર થઈ રહ્યું છે. ઘણું બધું ખોટું થઈ રહ્યું છે, તેની ઉપર તવાઈ પણ બોલાવવામાં આવી છે. પણ ક્યારે? જ્યારે વિપક્ષે અને લોકોએ અને મીડિયાએ સવાલ ઉઠાવ્યા ત્યાર પછી અમરેલીની એ પોલીસ જાગી, અમરેલીનું એ તંત્ર જાગ્યું. પછી કરોડો રૂપિયાનું એ ગેર જે બે નંબરના ધંધા હતા એ બધા બંધ કરાવ્યા. ત્યાંથી એ સામાન કબજે કરાવ્યો, કરોડો રૂપિયાનો સામાન કબજે કરવામાં આવ્યો. પણ ક્યારે? કે જ્યારે કોઈએ સવાલો ઉઠાવ્યા. બાકી જો કોઈ સવાલો ન ઉઠાવે તો એ બે નંબરનો ધંધો ચાલુ જ હોત. એની અંદર ઘણું બધું અંદરો અંદર સંડોવાયેલા છે, એ નામ નથી લેવા આપણે, પરંતુ જે આરોપો લાગ્યા છે એ ક્યાંક આરોપો સાચા ન નીકળે તેનું પણ કૌશિકભાઈ ધ્યાન રાખે.